ભરૂચના અંકલેશ્વર GIDC ગ્લેન ઇન્ડિયા કેમિકલમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે, ત્યારે આગના ધુમાડા આકાશમાં દૂર દૂર સુધી નજરે પડ્યા છે. હાલ સત્તરથી વધુ ડીપીએમસી સહિત વિવિધ કંપનીઓના ફાયર બંબાઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. આ આગ બાજુની કંપનીઓમાં પણ ફેલાઈ હોવાનું જાણવા મળ્યું છે. ભરૂચના અંકલેશ્વર GIDC ગ્લેન ઇન્ડિયા કેમિકલ કંપનીમાં ભીષણ આગ લાગી હતી. ઘટના સ્થળે આગના ધુમાડાના ગોટે ગોટા આકાશમાં દૂર દૂર સુધી નજરે પડી રહ્યા છે. આગનો બનાવ બનતા કંપનીમાં કામ કરતા કામદારો જીવ બચાવીને ભાગ્યા હતા, તેમજ આસપાસની કંપનીની માલિકોના જીવ પણ તાળવે ચોંટ્યા હતા. આગની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા હાલ સત્તરથી વધુ ડીપીએમસી સહિત અનેક કંપનીઓના ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરી રહ્યા છે. પાણી અને ફોમના મારોને લગાવતો આગ પર કાબુ મે- પામવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. જીબીનું ટ્રાન્સફર ફાટતા આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. વધુ મળતી વિગતો અનુસાર આ આગ બાજુની કંપનીઓમાં પણ ફેલાઈ ગઈ હોવાનું જાણવા મળ્યું છે. Bureau report, Janadesh news, Bharuch.